નમસ્કાર મિત્રો. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ કલ્યાણપુર તાલુકાના હર્ષદ મુકામે આવેલ હરસિદ્ધિ માતાના મંદિરનું અનેરું મહત્વ રહેલું છે. આ મંદિર દરિયા કિનારાની પાસે આવેલ એક પર્વત પર બનેલું છે, જે કોયલા ડુંગર તરીકે પ્રસિદ્ધ છે. કોયલા ડુંગરની ટોચે અને ડુંગરની તળેટીમાં એમાં બંને જગ્યાએ માતાજીના મંદિરો છે, જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો ધન્યતા અનુભવે છે. આ બંને મંદિરો સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. હરસિદ્ધિ માને હર્ષલ, હર્ષદ, હર્ષદ, સિકોતેર અને વહાણવટી માતા જેવા નામો દ્વારા ઓળખાય છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના પણ કુળદેવી છે. મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી કહેવાતા હરસિદ્ધિ માતાનું કોયલા ડુંગર પર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા એવી છે કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી હરસિદ્ધિ માતાની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી. શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વશક્તિમાન છો, છતાં પણ મને કેમ યાદ કરી? ત્યારે શ્રી કૃષ્ણએ માતાને વિનંતી કરી કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે. માતાજીએ વચન આપ્યું કે જ્યારે તમે છપ્પન કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું સ્મરણ કરજો, ત્યારે હું તમને મદદ કરવા આવી પહોંચીશ. મિત્રો, માતાજીના આશીર્વચન પ્રાપ્ત થયા છપ્પન કોટી યાદવો અને શ્રી કૃષ્ણએ મળીને કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધિ માતાનું સ્થાપન કર્યું. કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિર જવા માટે ચારસો જેટલા પગથિયા છે અને મંદિર પહોંચીને દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે પ્રકૃતિનો પણ અનેરું સ્વરૂપ જોવા મળે છે, કારણ કે તળેટીમાં અરબી સમુદ્ર દ્રષ્ટિમાન થાય છે. ટોચ પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા તેની પણ પૌરાણિક કથા ભારે રસપ્રદ છે. મિત્રો, એક એવી લોકવાયકા હતી કે દરિયામાં વેપાર અર્થ નીકળતા વહાણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે ત્યારે તેમનું સ્મરણ કરીને દરિયામાં નારિયેળ પધરાવવું પડતું, જેથી તેમની આગળની મુસાફરી નિવૃત્ત પાર પડે. એકવાર કચ્છના વેપારી જગડુસા તેમના સાત વહાણોમાં માલ ભરીને વેપાર અર્થ દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ તેઓ માતાજીની સન્મુખ આવતા આહુતિ આપવાનું ભૂલી ગયા, એટલે તેમના છ વહાણ ડૂબી ગયા. સાતમું વહાણ બચાવી લેવા માટે જગડુશાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી, જેનાથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. તે જ સમયે જગડુશાએ કહ્યું કે માતાજી, તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વહાણ ડૂબે નહીં તેવું કરો. માતાજીએ જગડુશાની કસોટી કરવા માટે કહ્યું કે જો તું દરેક પગથિયે મને બલિ ચડાવે તો હું નીચે આવું. જગડુશાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગથિયે એક એક પશુનું બલિ આપતા ગયા.
પણ છેલ્લા ચાર પગથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી ગયા, એટલે જગડુશાએ પોતાના દીકરા, બે પત્નીઓનો બલિ આપ્યો અને છેલ્લા પગથિયે પોતાનો બલિ આપ્યો. આખરે માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને જગડુશા, તેમનો દીકરો, બંને પત્નીઓ તથા તમામ બલિઓને સજીવન કર્યા અને જગડુશાએ માતાજીનું મંદિર ડુંગરની તળેટીમાં બંધાવ્યું. આજે પણ આ મંદિરનું ભારે મહત્વ છે. મિત્રો, બીજી પણ એક લોકવાયકા એવી છે કે મહારાજા વિક્રમાદિત્યએ તપસ્યા કરી ને દેવીને પ્રસન્ન કર્યા અને તેમને પોતાની સાથે ઉજ્જૈન લઈ ગયા. આમ માતાજીનો વાસ રાત્રિ દરમિયાન ઉજ્જૈનના હરસિદ્ધ મંદિરમાં અને દિવસ દરમિયાન દ્વારકા જિલ્લાના હરસિદ્ધ મંદિરમાં હોય છે. માતાજી અહીં પધારે તે વખતે હિંડોળાનો અવાજ થાય, ત્યારબાદ જ આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ જ દર્શન થાય છે. મિત્રો, બંને મંદિરોના મુખ્ય પીઠ પર સરખા મંત્ર તેમજ પાછળથી દેવીઓની મૂર્તિ લગભગ સરખી છે. મિત્રો, હરસિદ્ધિ માતા ત્રિવેદી અને બીજા ઘણા બધા કુટુંબોના કુળદેવી તરીકે પૂજાય છે. તેમનામાં શ્રદ્ધા ધરાવતા અનેક લોકો તેમની માનતા માને છે અને બાધા ઉતારવા માટે આ સ્થળે આવે છે. તેથી આ મંદિરનું જેટલું ધાર્મિક મહત્વ રહેલું છે એટલું જ તેના દરિયા કિનારાનું આકર્ષણ પણ રહેલું છે. અહીંનો દરિયો કિનારો ખૂબ જ નયનરમ્ય છે. મંદિરની પાછળ એક કિલોમીટર સુધી રેતીવાળો છીછરો દરિયો કિનારો જોવા મળે છે. આમ આ મંદિર પ્રવાસન સ્થળ તરીકે પણ જોવા મળે છે. મિત્રો, આ હતો હરસિદ્ધિ માતા મંદિરનો ઇતિહાસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.